નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સવારે ધોધમાર વરસાદ વરસી ગયો છે અને આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદની નવી આગાહી અને આજે તેમજ આવનારા દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ ભૂકા બોલાવશે તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વાત કરીએ તો આજે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની રહી છે અને મિત્રો આ સિસ્ટમ આવનારા દિવસોમાં ગુજરાત નજીક આવી શકે છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં વાવાઝોડું આવશે અને આ વાવાઝોડું ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસાવી શકે છે. મિત્રો, આગામી બેથી ત્રણ દિવસમાં ઓખા, જામનગર, ગાંધીધામ, અમદાવાદ, વડોદરા, ભાવનગર, સુરત, જુનાગઢ, પોરબંદર અને રાજકોટમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો જો આગળ વાત કરીએ તો દક્ષિણ ભારતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે અને ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ ચોમાસું મિત્રો આગળ વધીને આવનારા દિવસોમાં ગુજરાતમાં પહોંચી જશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં ચોમાસું વરસાદ ભૂકા બોલાવે તેવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આ ચોમાસું આગામી પંદર જૂન આસપાસ ગુજરાતમાં પહોંચી જશે. ત્યારબાદ મિત્રો તારીખ સોળને સોમવારે ગુજરાત નજીક ભારે વરસાદ જોવા મળશે અને ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો બાવીસ જૂન આસપાસ ગુજરાતમાં ભારે વરસાદી સિસ્ટમો નિર્માણ પામશે અને તેના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ આવશે તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આજે પરેશ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આ વરસાદ એ પશ્ચિમી બાજુના ભારે પવનોના કારણે પડી રહ્યો છે. મિત્રો, મહારાષ્ટ્રમાં આજે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, જે મિત્રો ધીરે ધીરે ગુજરાત નજીક આવી રહ્યો છે અને થોડા દિવસોમાં ભારે પવન સાથે આ વરસાદ સંપૂર્ણ ગુજરાતમાં વરસી જાય તેવી આગાહી છે. મિત્રો, તમે જોઈ શકો છો મહારાષ્ટ્રમાં ભારે વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે. આવી જ એક વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ આવશે. ત્યારબાદ મિત્રો હવામાન નિષ્ણાંતે કહ્યું છે કે બાર જૂનથી ગુજરાતમાં ચોમાસાની સ્થિતિ બનશે. હાલ મુંબઈ, મહારાષ્ટ્રમાં વરસાદ રહેશે. મિત્રો, પંદર તારીખ પછી ભારેથી અતિભારે વરસાદ દેશના પશ્ચિમ કાંઠે રહેશે. કર્ણાટકથી મહારાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આ વર્ષે મિત્રો કર્ણાટક, મહારાષ્ટ્રમાં દસથી બાર ઇંચ વરસાદ વરસી શકે છે. મિત્રો, બારમી જૂનથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. તેરથી પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ વધી શકે છે.
મિત્રો, પંદરથી ત્રેવીસ તારીખ સુધીમાં ગુજરાતના ઘણા ભાગો જળબંબાકારની સ્થિતિમાં નિર્માણ પામે તેવી આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો દક્ષિણ ભારતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને ઉત્તર ભારતમાં ચોમાસું આગામી અઠવાડિયાથી આવી જાય તેવી આગાહી છે. અત્યારે મિત્રો, રાજ્યમાં ચોમાસા પહેલાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, દેશમાં આ વખતે ચોમાસું વહેલું શરૂ થઈ ગયું છે. મુંબઈમાં ચોમાસું બેસી ગયું છે, પરંતુ ગુજરાત તરફ આવવામાં હજુ પણ થોડીક વાર લાગશે. મિત્રો, હવામાન વિભાગે કહ્યું છે કે આગામી અઠવાડિયામાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સાથે ચોમાસાની એન્ટ્રી થાય તેવી આગાહી કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.